કાકરેજના ખસાધરતી ભારતીય જનતા પાર્ટી દ્વારા વન નેશન વન ઇલેક્શન અંતર્ગત લોકજાગૃતિ સંમેલન યોજાયું કાકરેજ તાલુકાના ખસાધરતી ચિનિંગમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વિકસિત ભારતના નિર્માણ માટે એક રાષ્ટ્ર એક ચૂંટણીની આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીની પહેલને પ્રોત્સાહન આપવાના ભાગરૂપે પંદર કાકરેજ વિધાનસભાના પ્રબુદ્ધ નાગરિકોમાં લોકજાગૃતિ લાવાર્થે ખસાધરતી ચિનિંગમાં પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને પ્રવર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના સ્થાને યોજાયો જેમાં સૌ પ્રથમ દીપ પ્રાગટી કરી કાર્યક્રમને ખુલ્લો મુકવામાં આવ્યો હતો ત્યારે વન નેશન વન ઇલેક્શન દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નિર્ણયને વધાવી લેવામાં આવ્યો છે અને સમગ્ર દેશમાં અને ગુજરાત સહિત બનાસકાંઠા જિલ્લાના કાકરેજ પંદર વિધાનસભા બેઠકના ખસા ધરતી ચીનિંગમાં કાર્યક્રમ યોજાયો હતો ત્યારે પૂર્વ પ્રદેશ મહામંત્રી કિસાન મોરચો ફલજીભાઈ ચૌધરી બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલ્યાતર જિલ્લા ભાજપ મહામંત્રી કનુભાઈ વ્યાસ પૂર્વ પ્રમુખ જિલ્લા પંચાયત હરગોવનભાઈ શિરવાડિયા पूर्व प्रमुख सुखदेवसिंह सोढा किसान मोर्चा बनासकाठा जिल्हा महामंत्री बाबूभाई मालाबाई चौधरी काकरेज तालुका भाजप प्रमुख नटूभाई पटेल संगठन मंत्री रमेशभाई देसाई पूर्व तालुका भाजप प्रमुख ईश्वरभाई पटेल पूर्व महामंत्री भारतसिंहजी काकरेज जागीरदार राजपूत समाज प्रमुख करणसिंह वाघेला प्रमुख थरा नगरपालिका पृथ्वीराजसिंह वाघेला प्रमुख थरा नगरपालिका किरीटभाई ठक्कर बकूबा वाघेला होटल शुभम थरा काकरेज तालुका भाजप महामंत्री अमरसिंह सोलंकी

આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ બન્યા ત્યારથી એક ભાવ સાથે આ શાસન અને એકસો ને ચાલીસ કરોડો આ દેશના નાગરિકો ભાઈઓ બહેનો આ એક પરિવાર અને તમામ અધિકારો તમામ સેવાઓ તમામ વ્યવસ્થાઓ જે ગુજરાતના નાગરિકને મળવી જોઈએ એ જ બિહારના નાગરિકને મળવી જોઈએ જે વ્યવસ્થા જે સપોર્ટ મુંબઈના નાગરિકને મળતી હોય એ જ રાજસ્થાનના નાગરિકને પણ મળવી જોઈએ અને એટલા માટે એમને જ્યારથી આ દેશનું શાસન સંભાળ્યું ત્યારથી આ જવાબદારી સંભાળવી જોઈએ પ્રધાન સેવક તરીકે ભારત માતા ની સેવા કરવાનું જીવન સમર્પિત કરી દેશના તમામ નાગરિકો એનાથી આગળ વધીને એમને આપણી તો હિન્દુસ્તાનની વિચારધારા આપણી આપણી ભારત ની સંસ્કૃતિ છે कि आपने मात्र देश नहीं वसुदेव कुटुंब काम अभिष्ट या आपको एक कुटुंब थे ये भाव से आपने विश्व में काम कर दिया जा सके अनेना देख लें कि जैरे कोरोना ना कहां रहता है जैरे वन व्यक्त सब एक साथ ही थाए तो लोगों ने सुख फायदों थाए देश ने सुख फायदों थाए इससे विस्तृत बात ધરજીભાઈ ચૌધરી કરી છે એ વાતનો હું જવાબ આપતો નથી તમે બધાય બાબતમાં ખૂબ સારી રીતે સમજી ગયા છો પણ આ વાતને દેશમાં દરેક સમાજ ક્ષેત્ર સુધી લઈ જવાની જવાબદારી સૌ પ્રબુદ્ધ નાગરિકોની છે એટલે આપણે આપણા સમાજમાં આપણા ગામમાં આપણા શહેરીમાં દરેક મહોલ્લાની અંદર આ વાત જન જન સુધી પહોંચાડવી જોઈએ મિત્રો દેશના પ્રધાનમંત્રી ના હૃદયમાં